ચલાલા નગરપાલિકાની ચૂંટણી માટે સવારથી જ મતદાન પ્રક્રિયા શરૂ ચલાલા દાન મહારાજની જગ્યા છે આસ્થાનું કેન્દ્ર વલકુબાપુએ મતદાન બાદ લોકોને બોડી સંખ્યામાં મતદાન કરવા કરી અપીલ ચલાલા શહેરમાં સવારથી જ મતદારોનો પ્રહાર આપણા ભારત દેશની અંદર લોકશાહીનું મોટામાં મોટું પર્વ હોય તો મતદાન લોકોને લોકો માટે લોકો દ્વારા ચાલતી સંસ્થાઓ એટલે લોકશાહી અને લોકશાહીનું નાનામાં નાનું માધ્યમ પંચાયત નગરપાલિકા મ્યુનિસિપાલિટી ધારાસભા સંસદ સભા આ એના અંગો છે એટલે દરેક મતદારોને મારે નમ્ર રીતે આશીર્વાદ સાથે વિનંતી કે બધાએ સંપૂર્ણ મત કરી અને આપણી લોકશાહીને વધુ મજબૂત કરવી જોઈએ અને વધુ જાગૃત રાખવી જોઈએ સુબુદ્ધ અને બુદ્ધિશાળી માણસોનું આ પ્રતિક છે અને આખા વિશ્વની અંદર આપણી લોકશાહી હંમેશા વખણાતી આવી છે એને આપણે હંમેશા ઉજાગર કરીએ જયદાન મહારાજ બધાને મારા ખૂબ ખૂબ આશીર્વાદ